હનુમાન દાદા મારી સંભાળ રાખજો, હે સંભાળ લેજો મારા રુદિયામાં રાખજો, હનુમાન દાદા મારી સંભાળ રાખજો. જય શ્રી રામ, જય બજરંગ. હેલો મિત્રો, કેમ છો મારો યુટ્યુબ ફેમિલી? હું છું આપનો ગુલાબ બારીયા. બધાને મારા સવાર સવારમાં અત્યારે આ 7:30 નહીં 8 વાગ્યા કે 8 વાગ્યા છે. બધાને હાર્દિક સ્વાગત છે. બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આજે એમ કહેવાય કે પહેલાં તો બધાને જય સિયારામ, જય બજરંગબલી. આજે તમને એવું ધાર્મિક સ્થળ બતાવું છું મિત્રો, પણ અત્યારે તમને નહીં ગમે, ઘરેથી હવે નીકળવાનો છું, બરાબર છે? તો બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો જણાવવાનું કે આજે બધાને ખબર છે કે છેલ્લો શનિવાર છે, શ્રાવણનો છેલ્લો શનિવાર. એટલે એવી મિત્રો ધાર્મિક જગ્યા છે ને, બધાને ખબર છે કે મારી યુટ્યુબ ચેનલ શેના લીધે એટલી બધી ઉપડી ગઈ છે, Ganesh Music બ્લોગ. તમે સપોર્ટ કર્યો છે એ બદલ આભાર. પણ એક વિડીયોમાં ખતરનાક ચાલી ગયો હતો તમારા બધાના આશીર્વાદથી અને હનુમાન દાદાના આશીર્વાદથી. તો મિત્રો કંઈ નહીં, જય બજરંગબલી લખજો, જય સિયારામ લખજો. અને આજે મેં એવી ધાર્મિક જગ્યા પર જઈ રહ્યો છું મિત્રો, તો તમને ઘરેથી નહીં બતાવું અને કહું પણ નહીં, એ ધાર્મિક જગ્યા પર જઈને તમને સ્થળ બતાવીશ, બરાબર છે? અને અહીંયા છે આ લોકો જો અક્ષયભાઈ બારીયા,
અક્ષયભાઈ, તો અમે આજે જઈ રહ્યા છે મજૂરો પર.
એ તો જાય છે મારી એના મામાના ઘરે જાય છે. અને અહીંયા આવા જો દોસ્તો, આ લોકો ગજાપરે આવવાના છે. આ છે અમારા અક્ષય મનહર બારીયા કરે.
મનહર બારિયા.
કેવું બોલ
હારું, તો દોસ્તો, હું છું મનહર બારીયા અને આ છે મારા મમ્મી જવાની છે ગજાપુરા. મારા પપ્પા મેકીને જવાના છે.
તઈ મેકિંગ એમને મને ખબર નહીં. અને મિત્રો ખબર હોય તો પણ છે ને એ નહીં કહેવાય કે તમને એ ધાર્મિક જગ્યા મિત્રો બતાવું છું ખતરનાક.
ખબર નહીં.
અને પહેલાં તમે બન્યા રહીજો કે એવી ધાર્મિક જગ્યા છે, પણ કેવી ધાર્મિક જગ્યા છે મિત્રો, તમે ખાલી સપોર્ટ કરતા રહેજો. અને આ લોકો ગજાપરે આવવાના છે, બરાબર ને? હા, અહીંયા આ બાજુ આવો ને, આ બાજુ આવો મિત્રો. આ લોકો ગજાપરે આવવાના છે અને ગજાપરે મૂકીને પછી જવાનું છે, બરાબર? હા, બરાબર ને? તો બન્યા રહેજો. હાથે એમ કર, ખાલી
એમ કર હાથ.
હાથે એમ કર, એમ એમ કર, એમ એમ કર, એમ એમ કર, એમ. હા, તો કઈ વાંધો નહીં, બસ થોડી થોડી પ્રેક્ટિસ પડે છે. અને મનહર બારીયા સાયકલ હજ કરે છે કે ભાઈ જા, આ સાયકલ હજ કરે છે. અને મનહર બારીયા નથી આવવાના ને તમે નથી આવવાના? તો આજે શનિવાર છે એટલે તો ચાલો મિત્રો, હવે આપણે આ છે આપણે બાઇકની ચાવી, આ છે આપણે બાઇક. ચાલો લખજો જય શ્રી રામ, જય બજરંગબલી. નીકળીએ છીએ અમે અત્યારે. બોડા અમે ચશ્મા છે ભાડે.
બસ કઈ નહીં મિત્રો, ગરબા ગામમાં છો અત્યારે મેં અને નજારો લઈને તમને ખાલી થોડો ઘણો નજારો બતાવીશ મેં. બરાબર બરાબર, એટલે બન્યા બન્યા રહેજો, સપોર્ટ કરતા રહેજો. કેવું છે અરવિંદભાઈ, શાંતિ?
ભાઈ, બધા છોકરાને.
દોસ્તો, આ માણસ તમે જો ખાલી. અરવિંદભાઈ, કેવું છે? અહીંયા અહીંયા અરવિંદભાઈ,
દરેક વીડિયો પ્લે કર.
ઓ અરવિંદભાઈ,
લાંબો કર, લાંબો લાંબો.
પેલા અરવિંદભાઈ જોઈને ગયા છે. એટલો માણસ આપણને જોવા મળે આવા યુટ્યુબમાં. તો બસ કંઈ નહીં, ખાલી સપોર્ટ કરતા રહેજો. અરવિંદભાઈ લગભગ શરમાઈ ગયા છે, એટલે દુકાને ભરાઈ ગયા હતા. દોસ્તો, તમને ખબર હતી કે મેં કઈ જગ્યાએ જઈ રહ્યો છું. રસ્તામાં આપણને ખાલી 1.5 ફૂટીયો માણસ જોવા મળ્યો. દુકાનમાં હતો અહીં પણ એટલા મેં વ્યાઈ ગયો. કંઈ નહીં, બસ તમને ફરી જોવા મળે તો પાછો તમને બતાવીશ. અને અત્યારે મેં નીકળી ગયો છું ઘરે. ગઢ ભીખાપુરા આપનું હાર્દિક સ્વાગત કરે છે. ખબર છે તમને કે ભીખાપુરા કોણ કોણ ગયું? ભીખાપુરા આપણે જે ધાર્મિક જગ્યા રહી ને, બજરંગ બલીનું મંદિર, તો ભીખાપુરા રહીને જવાય તો તમને ભીખાપુરાના નજારો તમને બતાવો. ભીખાપુરા, ગઢ ભીખાપુરા આપનું હાર્દિક સ્વાગત કરે છે. જોઈ શકો છો. ઓ પહાડો આવે, પહાડો કેટલી ખતરનાક મિત્રો પહાડો. આવી જગ્યા રડિયાળી. હા, કયું ગામ છે આ? ભાભોર ને? બસ કઈ નહીં, ભાભોર આપણે આ ભંડારો છે ને?
હા, ભંડારો ભંડારો.
તો કઈ નહીં, મેં તમને આજે જગ્યા નહીં કહું કે આગળનો નજારો બતાવીશ મેં, પણ જય બજરંગબલી લખજો. આજે શનિવાર છે એટલા માટે.
જય બજરંગ, જય બજરંગ, જય બજરંગ.
તો કઈ મંડળ છે આપણે?
આપણે સદગુરુ.
મિત્રો, અહીંયા રસ્તામાં આવો તો ખાલી ચા નાસ્તો કરીને જજો ભંડારામાં.
ભાભર.
ભાભોર. તો અહીંયા આપણે ચા નાસ્તો મેં પણ કરીને જેમ તેમ તમારે પણ કરવો હોય તો આવજો, કઈ વાંધો નહીં, મળી જાય આપણે અને ચા નાસ્તો કરીએ.
પ્રસ્તુત કરે છે ગુલાબ બારીયા ઓફિશિયલ ચેનલ.
આવા ઢાળ છે આયા.
દેશી ભજનની મોજ લઈને આવી રહ્યો છું મોજીલો સિંગર ગુલાબ.
કઈ બસ આજે આપણે હનુમાન દાદાના દર્શન કરવાના છે ને, તો કઈથી કઈ તમને જવું બતાવીશ. ગામ આવી ગયું છે. કોયલી ગામનો નજારો તમને બતાવું મેં થોડો ઘણો કેવો છે કોયલી ગામનો નજારો. આહા,
મોટો ઢાળ આવેલો છે, મોટો. તો મિત્રો, મોટો ઢાળ આવ્યો, કોઈ ગામનો મોટો ઢાળ.
દોસ્તો, આ રસ્તો છે આપણે, આ રસ્તો કહેવાય. આ રસ્તો તમને ખાલી કોમેન્ટ કરજો કે આ કઈ જગ્યા છે, બરાબર છે? અને જોઈ શકો છો બે બાજુ પેટ્રોલ પંપ છે. કઈ નહીં, બસ સપોર્ટ કરતા રહેજો. કઈ જગ્યા છે એ તમે સપોર્ટ કરતા રહેજો અને કઈ છે એ પણ તમે સપોર્ટ કરતા રહેજો, બરાબર? આપણે મેં તમને કીધું હતું ને કે તમને ત્યાં જઈને તમને બતાવીશ, તો આપણે હવે આવી ગયા છે, ધાર્મિક જગ્યા પર આવી ગયા છે મિત્રો. ખાલી ત્યાં જઈને તમને બતાવીશ મેં. અને ઘણી બધી ટ્રાફિક છે રસ્તા પર જવા માટે. બસ કંઈ નહીં, સપોર્ટ કરતા રહેજો. તમારા સપોર્ટથી મેં ત્યાં જઈ શકીશ દાદાના સાનિધ્યમાં. એવું મસ્ત જોરદાર ધામ છે. તમને આજે એવું આ છે આપણી ગાડી અને આવી ગયા છે આપણા ઝંડ હનુમાન દાદાના દર્શન કરવા માટે. તો પહેલો તમને મેં ખાલી થોડો ઘણો નજારો ઝંડ દરબાર નજીક આવી ગયા છે, પણ ગાડી લગભગ ફેર અહીંથી થોડો હજી દાય એવું લાગે છે, પણ કશો વાંધો નહીં મિત્રો. ફેર અમારે ગાડી નીકળે નહીં એટલા માટે અમે થોડીક દિમાગ આઈડિયા લગાવી, કારણ કે મિત્રો એટલી બધી ટ્રાફિક છે, ટ્રાફિક, કારણ ખબર છે બધાને કે હનુમાન દાદા ના સાનિધ્યમાં ખતરનાક, કારણ કે આજે છેલ્લો શનિવાર છે અને બધાને ખબર છે કે ઝંડ મેળો આજે છે જ. લોક મારી નાખવા પડે મિત્રો, કઈ નક્કી નહીં, કેમ કે કોક ઉઠાઈ જાય તો શું પકડીએ આપણે. બસ આપણે ગાડી અહીં મૂકી છે આ ભાઈ જોડે અને હવે અમે ચાલતા ચાલતા જઈએ છીએ. અક્ષય બારીયા, કેવું છે? આજે દાદાના દર્શન કરીએ, કરાવીએ ને આપણે બધાને? તો બસ મિત્રો બન્યા રહેજો, હું દર્શન કરું તમને પણ કરાવું, કારણ કે લગભગ 1 કિલોમીટર અહીંથી ચાલીને જવું પડે એવું લાગે છે મને. તમે જોઈ શકો છો આ નજારો તમે એકવાર જુઓ. તો મિત્રો આપણે દાદાના દરબારમાં એમ કહેવાય કે ઝંડ હનુમાન દાદાના દર્શન કરાવું તમને. તમને મેં ઘરેથી કીધો હતો. હવે આપણે આવી ગયા છીએ, પણ મિત્રો ટ્રાફિક તો હું યાર બહુ ટ્રાફિક છે અને બધી ખડા છે યાર. મિત્રો સપોર્ટ કરજો, દાદાના સાનિધ્ય નજીક આવી ગયા છીએ આપણે, એટલે ટ્રાફિક ઉભા રહે. તો મિત્રો ટ્રાફિક તો હું વાત કરો યાર, 1 કિલોમીટરથી અમે ચાલતા ચાલતા આવ્યા છીએ. હજુ લગભગ થોડું ઘણું આગળ ચાલવા પડશે, પછી દાદાના દર્શન થશે. તો ટ્રાફિક તમે રોડ ઉપર તમે જોતા રહેજો યાર, બરાબર? જો શું યાર એટલી બધી ટ્રાફિક જન, જો જો જો. તો કઈ નહીં, રસ્તાનો નજારો પાછો તમને થોડો ઘણો બતાવો મેં કે કેવું છે, કેવો ભંડારો છે. જો મિત્રો આવું છે કંઈક મેળાની મોજ. આ રસ્તાનો નજારો છે ભાઈ, આ લગભગ ભંડારો છે એવું લાગે મને.
દોસ્તો, ભંડારામાં લાઈન લાગે છે, તમે જુઓ અને લખજો કોમેન્ટમાં જય શ્રી રામ, જય બજરંગબલી. જો મિત્રો, લાઈનો લાગે છે, જય પ્રસાદ કરાવી થાળી.
જય શ્રી રામ, જય શ્રી રામ.
જુઓ, લાઈનો લાગે.
સૌને જય શ્રી રામ. દરેક ભાઈ ભક્તોને પ્રસાદી લીધા બાદ
આ કંઈક આવું ગેટ છે, બરાબર. હવે આપણે નીચે જઈએ. કઈ નહીં મિત્રો, બસ સપોર્ટ કરતા રહેજો. અને આપને ખબર નહીં કે અહીંથી ગેટથી લગભગ 1 કિલોમીટર કે 2 કિલોમીટર તમને ત્યાં જઈને બતાવીશ મેં. તો 3 કિલોમીટર તો લગભગ થઈ ગયું છે, પણ કશું વાંધો નહીં. થોડા ઘણા ગરમી ગરમી થઈ જાય, બીજા અમુક તો લગભગ પરેશાન હું ગયા ઘણા થયા. મિત્રો, થોડી વારમાં દાદાના દર્શન તમને કરાવું. મેં આવી ગયા છીએ અમે. છોટું લગભગ થાકી ગયો? હા, થાકી ગયો મિત્રો, કશું વાંધો નહીં. જઈએ છીએ દાદાના દરબાર. કંઈ નહીં, બસ મિત્રો, પ્રસાદ લઈ લઈએ આપણે નારિયેળ. તો હવે થોડી વાર લાગશે, બરાબર. હજુ મને ખબર નહીં કે હજુ કેટલો ટાઈમ લાગશે, પણ કશું વાંધો નહીં. હવે નજીક આવી ગયા છીએ અને શ્રી ઝંડ હનુમાન મંદિર તમે જોઈ શકો છો. આ ગેટ છે, બીજી પણ ગેટ આવી ગઈ. આ તો મિત્રો ગેટ છે અને કંઈ નહીં, બસ બન્યા રહેજો. આવી ગયા છે, થોડા લેટ પડ્યા, પણ કશું વાંધો નહીં. તો હવે આપણે તમને હજુ કેટલા સમય લાગે ખબર નહીં, પણ હવે તમને બતાવું છું. મિત્રો, કંઈક આવો નજારો પાછો રસ્તામાં જોવા મળ્યો. જોઈ શકો મિત્રો તમે. અને સપોર્ટ કરજો, કોમેન્ટ કરજો. તમને આજે ખતરનાક બહુ બહાર તમને જોવા મળશે Ganesh Music ચેનલમાં. બસ હવે દાદાના સ્થાને તમે જોવા માટે થોડી વાર છે, તો કોમેન્ટ કરજો ખાલી જય સિયારામ, જય બજરંગબલી. બરાબર. હવે આપણે આગળ જઈએ. દોસ્તો, આવી ગયા છીએ, પણ રસ્તાનો નજારો તમને કંઈક અલગ બતાવવું આજે મેં. આવું છે મિત્રો, તમે જોઈ શકો છો. અવાજ અવાજ ને. જય શ્રી રામ મિત્રો, તમને મેં દર્શન કરાવું, તમને પણ કરાવીશ. Ganesh Music બ્લોગમાં બન્યા રહેજો. અને થોડા આવતે લેટ થયા, પણ કશું વાંધો નહીં. આજે આપણે જવાનું મને ખબર નહીં, પણ તમને મેં બતાવીશ. જય માતાજી, બન્યા રહેજો અને લખજો જય શ્રી રામ, જય બજરંગબલી. બરાબર. આજે તમને ઝંડનો મેળો
તો કઈ નહીં, આ દોસ્તો મળ્યા રસ્તામાં. કેવું, કયા કયા ગામ છે આપણે? કયું ગામ છે?
કાટુના માલું કાઢો આપણે નજીક આવેલા કલરો બેન આવે કે તો બસ આવું એ.
માલું કાટું તો આવું ને. તો કઈ નહીં, બસ તમે દર્શન થઈ ગયા, અમે લેટ પડ્યા, કશો વાંધો નહીં, પણ આપણે મેં કરું બધાને બતાવીશ, તો બન્યા રહેજો. ચાલો મળીએ. જય જય બજરંગબલી. હા મળીએ ભાઈ. મિત્રો કઈ નહીં, બસ થોડા ઘણા ચાહકોને મળ્યો મેં અને દર્શન કર્યા, તમને પણ કરાવું, એ લોકો કર્યા છે. હવે આપણે થોડી વાર લાગશે પહોંચવાની, બરાબર છે? તો દોસ્તો હવે આપણે નજીક આવી ગયા છે હનુમાન દાદાના દરબાર નજીક. બસ કઈને સપોર્ટ કરતા રહેજો. અને ખાસો લગભગ 4 કિલોમીટરથી ચાલતો આવ્યો છું મેં. કઈ નહીં, બસ આવી ગયો હવે, અને તમને પણ બતાવીશ મેં. થોડો સમય લાગશે આપણા દાદાના દરબાર નજીક જવા માટે, બરાબર? તો બન્યા રહેજો અને ખૂબ સપોર્ટ કરજો. તો દોસ્તો ચાલો આપણે વિનોદ બારીયા કેવું છે, કેમ? બસ કઈ નહીં, સપોર્ટ કરતા રહેજો. અને હવે આપ તમને દાદાના દરબાર નજીક આવી ગયો છું, મેં દર્શન કરાવીશ અને હું પણ કરીશ. મિત્રો આવું કંઈક મંદિર છે એટલે તમારો ભાઈ આજે તમને હનુમાન દાદાના દર્શન કરાવીશ અને હું પણ કરીશ. તો બધા જો ગેટ નજીક આવી ગયા છે અને મંદિર નજીક આવી ગયા છે, હું પણ લઈ બન્યા રહેજો. જય શ્રી રામ, જય બજરંગબલી લખજો, કોમેન્ટ કરજો. જય શ્રી રામ. હવે તમને બતાવું, બરાબર?
એવું
તો દોસ્તો આવી ગયો છું અને દાદાના સાનિધ્યમાં. તમે બાઈક નથી પણ તમને ખબર છે કે હું કઈ રીતના છું, હનુમાન દાદા માટે મારે હનુમાન દાદા મારી સંભાળ રાખજો, હે સંભાળ લેજો મારા રુદિયામાં રાખજો, હનુમાન દાદા મારી સંભાળ રાખજો. જય શ્રી રામ, જય બજરંગબલી. મિત્રો કોમેન્ટ કરજો. અને હવે આપણે જઈએ દર્શન કરવા દાદાના દરબારમાં. જય શ્રી રામ. મિત્રો ખબર છે કે આજે છેલ્લો શનિવાર શ્રાવણનો એટલે બહુ ટ્રાફિક છે. આ રીતના કંઈક ચાલીને જવા પડે છે ઘરમાં. જોઈ શકો છો.
તો દોસ્તો, આ જગ્યા છે નારિયેળ ફોડવાની, એ પણ બજરંગ જોઈ શકો છો. તો અમે નારિયેળ ફોડી દીધું, વધારી દીધું અને હવે જઈએ છીએ નીચે. હા લે બસ મિત્રો, સપોર્ટ કરતા રહેજો. દાદાના દર્શન થઈ ગયા અને મિત્રો 4 કિલોમીટર ચાલતા આવ્યા અમે, પણ દાદાના દર્શન કરવાનો મોકો ખાલી 2 મિનિટમાં દાદાના દર્શન થયા. બસ કંઈ નહીં, સપોર્ટ કરતા રહેજો. અને કેમ કે મય અંદર ફોન પ્રતિબંધ હતી અને દાદાના દર્શન એ રીતનું હતું. કંઈ કશું વાંધો નહીં, મળીએ. જય સિયારામ બોલજો. હા, પાવાગઢના તમે જોયેલા. હા, પાવાગઢ. જય શ્રી રામ, જય બજરંગબલી. મિત્રો, આવા માણસને સપોર્ટ કરજો અને કઈ ફૂલની ફૂલની પકડી આપજો યાર, બરાબર? જય શ્રી રામ. બસ મિત્રો, કંઈ નહીં, આ ભાઈની હાલત તમે જુઓ અને એમનાથી કંઈ કામ થાય નહીં, કંઈ નહીં, ખાલી એમને સપોર્ટ કરજો. આપણે તો બે હાથના બે પગ છે યાર. ફૂલની ફૂલની પકડી આપતા રહેજો. તમને દાદાના દર્શન કરાવી શક્યો અને કર્યા અને તમને પણ કરાવ્યા. કહેવાનો મતલબ મય અંદર કઈ રીતના કરી ગણ શૂટિંગ બંધ હતું, તો તમને કઈ રીતનું મંદિર છે બતાવું મેં. જય શ્રી રામ, જય બજરંગબલી. મિત્રો, કઈ નહીં. ચાલ તો દોસ્તો, હવે તમને થોડો ઘણો નજારો બીજો બતાવું મેં. તા પહેલા કઈ નહીં, બસ એમ જ સપોર્ટ કરતા રહેજો અને કઈ રીતના અમે દર્શન કર્યા એ પણ તમે કોમેન્ટ કરજો. કોણ કોણ તમે આયા ઝંડ આજે એ પણ કોમેન્ટ કરજો, બરાબર? તો દોસ્તો, હવે તમને મેં અંદર જંગલમાં એવી ભીમની ઘંટી છે ને એ તમને બતાવીશ થોડી બસ. અને કોણ કોણ તમે એ ઘંટી જોઈ છે એ કોમેન્ટ કરજો, બરાબર? કેવું છે બારિયા? અહીંયા આવતા રહે. દોસ્તો, આવી ગયા છીએ આપણે હવે ભીમની ઘંટી જોવા માટે. તમને બતાવીશ મેં કેવી છે એ પણ બતાવીશ, બરાબર?
એવું નહીં પણ મિત્રો ઝંડમાં.
હાલ દો ને તમે તો ખરા. જો જો તમે ખાવ મને છે ને તમે પણ.
જય શ્રી રામ. મિત્રો, આ ભીમરાજ ભગવાનના આ ઘંટી કહેવામાં આવે છે, હજારો વર્ષ પુરાની. તો કઈ નહીં, બસ એના પણ તમને દર્શન કરાયા, મેં કર્યા, તમને કરાયા. કઈ નહીં, જય શ્રી રામ, જય બજરંગબલી લખજો. આજનો વિડીયો મસ્ત તમને આવશે જોરદાર. તો આવો કંઈક ચલાવો કેમેરા. કઈ નહીં, બસ મિત્રો, આવી ઘંટી છે, તમે જોઈને તમને આ હજારો વર્ષ પુરાની છે. તો બસ જય ભીમરાજ ભગવાન લખજો, કોમેન્ટ લખજો, એટલે તમને મજા આવે. અને બોલી જા, દર્શન કર્યા તમને કઈ નહીં, બસ સપોર્ટ કરજો. અને આવો નજારો કેવો લાગ્યો એ પણ કહેજો. અરે વાહ, પાણી કાઢ્યું હતું મિત્રો, લખમ પાણી બરાબર. અને હજુ મેં તમને બતાવું, હું જોઉં ને તમને પણ બતાવું. છે કે પણ લે જોઈ શકો મિત્રો, આ ઉભરાઈને પાણી જાય છે અહીંથી. બધી કુદરતી કળા. આવો કંઈક કૂવો છે. દ્રૌપદી માતાને તરસ લાગી હતી ને બાણ મારવાથી એટલું બધું પાણી ઉભરાઈને જાય છે. તમે જોઈ શકો છો, પાણી પાણી ખતરનાક પાણી મય આ પાણી અંદરથી જાય છે અહીં. તો મિત્રો, 4 વાગી ગયા છે અને દાદાના દર્શન કરીને પાછા રિટાયર્ડ થઈ ગયા અમે. તો બસ કઈ નહીં, બન્યા રહેજો. કેવું લાગ્યું દર્શન કર્યા? મજા આવી? મસ્ત ને? શું લીધું? વાસણ લીધી યાર, કારણ કે અમારી પાસે તો ગૂગલ પે પૈસા હતા એટલે ટાવર પકડાતો નહીં. એટલે તમને ખાસ વિનંતી કરું કે મારા જેટલા ચાહકો હોય ને તો કેશ પૈસા લાવજો, કારણ કે જંગલના વિસ્તારો છે એટલે છેતરાઈ નહીં જતા. અમે પૈસા ઓછા લઈને નીકળતા અને પૈસા હતા ફોનમાં, ગૂગલ પે હતા બધા પૈસા. કશું વાંધો નહીં, બસ. તો મિત્રો જો મિત્રો, એ રહ્યું દાદાનું ધામ. કેવું છે ભાઈ? શાંતિ? <laughs> જોઈ શકો છો. અને ખૂબ મજા આવી મેળામાં, મોજ કરવાની મજા આવી. કંઈ નહીં, બસ તમે સપોર્ટ કરતા રહીજો. અને દાદાના દર્શનની લાવા લેવા માટે આવજો. બધા જંગલો વિસ્તારમાં મંદિર છે. અને કોણ કોણ તમે આવ્યા છો, મેં થોડોક લેટ પડી ગયો હતો, પણ ખાલી કોમેન્ટ કરજો, બરાબર? અને જય શ્રી રામ, જય બજરંગબલી લખવાનું ભૂલતા નહીં. અને હવે નેક્સ્ટ વિડીયોમાં મળશું પાછા. અને બ્લોગ આજના માટે એન્ડ કરું છું. અને ઘણો બધો વિડીયો ઉતાર્યો છે આપણે. તો ચાલો હવે ઘરે જઈએ છીએ અને સપોર્ટ કરતા રહીજો. અને મળીએ હવે ફ્રી આવતા બ્લોગમાં. તો દાદાના કેવા લાગે દર્શન એ કહેજો. અને મળીએ આવતા બ્લોગમાં. જય સિયારામ, જય બજરંગબલી, કોમેન્ટ કરજો મિત્રો.